Raner ગામે છેલ્લા ત્રણેક વર્ષથી સતત ત્રીજા વર્ષે એટલે કે તૃતીય સમૂહ લગ્ન નું આયોજન કદમ સેવા સમિતિ એના અધ્યક્ષ આદરણીય મેલાજી અને એમની ટીમ દ્વારા થઈ રહ્યું છે. ત્યારે આજે લગભગ 62 દીકરીઓ, સમગ્ર હિન્દુ સમાજની 62 દીકરીઓ આ સમિતિના પ્રયાસોથી અને રાનેર ગામના સૌ આગેવાનોના પ્રયાસોથી એક જ મંડપમાં સમગ્ર હિન્દુ સમાજની 62 દીકરીઓ આજે રંગે સંગે એમના હાથ પીળા થઈ રહ્યા છે, એક નવી જીવનની શરૂઆત કરી રહ્યા છે. ત્યારે દીકરીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સમિતિના સૌ સભ્યોને હું અભિનંદન આપું છું. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વર્ષોથી સમાજમાં ખૂબ તમામ પ્રકારે જાગૃતિ આવી છે. તમામ સમાજના લોકો એ પોતાનો સમાજ શિક્ષિત બને એના માટે પ્રયાસો ચાલુ કર્યા છે. પોતાનું બાળક પહેલા ધોરણમાં દાખલ થાય, દાખલ થયા પછી એ સારું ભણે, ભણ્યા પછી સમાજના લોકોએ ઘણા બધા ગામોમાં લાઇબ્રેરીઓની વ્યવસ્થા કરી, ગ્રાઉન્ડોની વ્યવસ્થા કરી, જેના કારણે ભણેલા ગણેલા દીકરા દીકરીઓ એ લાઇબ્રેરીમાં વાંચી અને ક્યાંક પરીક્ષા પાસ કરીને સરકારી વ્યવસ્થાઓમાં ગોઠવાય, એ ગ્રાઉન્ડમાં દોડીને એ આર્મીમાં જઈ, પોલીસમાં જઈ અને દેશની સેવા માટે જોડાય, એના માટે દરેક સમાજના લોકોએ જાગૃતિ લાવી. એ જ રીતે સનાતન ધર્મ માટે પણ ખૂબ મોટી જાગૃતિ આવી. 500 વર્ષ પછી ભગવાન રામનું મંદિર અયોધ્યામાં બન્યું અને આખી દુનિયાએ જોયું. દેશનું કોઈ ગામ એવું નતું કે ત્યાં એ દિવસે શોભાયાત્રા ના નીકળી હોય, એ ગામમાં પોતાના જ ગામમાં મંદિર બન્યું હોય એવો આનંદ ન હોય. તો આ રીતે તમામ સમાજના લોકો જ્યાં તમે જુઓ, કોઈ પણ ગામમાં જુઓ તો અલગ અલગ ભગવાનોની પ્રાણ પ્રતિષ્ઠાઓ થતી હોય. સનાતન ધર્મ માટે જાગૃતિ આવી છે. એ રીતે સામાજિક જાગૃતિ પણ ખૂબ આવી છે. સામાજિક પ્રસંગોમાં ઓછા ખર્ચા થાય, જેનાથી સમાજ બચે, રિવાજોમાં સુધારા લાવવાની વાત હોય તો આવો ખૂબ મોટા સુધારા સમાજોમાં આવ્યા છે. અલગ અલગ સમાજના આગેવાનો વર્ષોથી એ પોતાના સમાજના દીકરીઓના સમૂહ લગ્ન કરી અને સમાજને મદદ કરવાના પ્રયાસો છેલ્લા કેટલાય વર્ષોથી અલગ અલગ ગામમાં, અલગ અલગ સમાજમાં થઈ રહ્યા છે. પણ આજે રાનેર ગામને અને કદમ સેવા સમિતિના સૌ મારા આગેવાનોને મારે અભિનંદન આપવા છે કે એમણે આ દેશમાં એક એવો મેસેજ આપ્યો છે કે દેશની આઝાદી પછી આજે પણ સમરસતા માટે કેટલા લોકો મહેનત કરે, મહેનત કરે. અને આ અમારી કદમ સેવા સમિતિ માત્ર એક જ સમાજની દીકરીઓ નહીં, સમગ્ર હિન્દુ સમાજની દીકરીઓ એ એક જ મંડપમાં સમરસતાના ભાવથી એના હાથ પીળા થાય. કેવડી મોટી વાત, કેવડી મોટો મોટો મેસેજ, મોટો મોટો મેસેજ. એક વખત આ કદમ સેવા સમિતિના મિત્રોને અભિનંદન નહીં, એમને વંદન કરું, વંદન કરું છું. આ એવી ઘટનાઓ ઓછી બનતી હોય કે જ્યાં એક જ મંડપમાં ક્ષત્રિય સમાજની દીકરી હોય, પણ સમાજની દીકરી હોય, દીકરી રાવળ સમાજની દીકરી હોય, નાઈ સમાજની દીકરી હોય, મારા દલિત સમાજની દીકરી હોય, આ ખૂબ મોટો વિચાર કરીને સમરસતાના ભાવથી હિન્દુ સમાજને એક કરવાનું સમરસતાના ભાવથી જે કામ કર્યું છે બદલ ફરી એક વખત કદમ સેવા સમિતિના બધા જ મેલાજી સહિત સંપૂર્ણ ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અભિનંદન આપ મારા રાનેર ગામના સમર્પિત આગેવાનો, તમામ સમાજના આગેવાનોને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ફરી એક વખત આજે 62 હિન્દુ સમાજની અમારી જે 62 દીકરીઓ પ્રભુતામાં પગલા માંડી રહી છે, દીકરીઓને ખૂબ ખૂબ શુભેચ્છા સાથે મારી વાત પૂરી કરું છું.